હેલો મિત્રો, મિત્રાણી, is day 2 and today is very cloudy વાતાવરણ and we are going to Pratap Mer કા ઘરે અને અહીંયા જઈને આપણે ખૂબ મજા કરવાની છે. આની પાસે મને ઇંગ્લિશ આવડતું નથી અને મને થોડી થોડી સુગંધ આવે છે કે તમે આ મને ટી શર્ટ વિશે કંઈક કોમેન્ટ મારવાનો હોય. ત્રીજો દિવસ છે, નાનું ટી શર્ટ આપણે ઠપ કરીને રાખ્યું છે, પણ એમાં થોડુંક એવું હોય, ટી શર્ટ મેં ચેલેન્જ લીધો છે કે જ્યાં સુધી તૂટશે ને ત્યાં સુધી કાઢવા નથી થતું. તો આપણે પહોંચી ગયા છીએ ને પ્રતાપભાઈના ગામમાં. એટલે પ્રતાપભાઈને ને પહેલાં તો મારા મામાના ગામ છે, મારા મામાનો છોકરો છે, બીજો મારા મામાનો છોકરો અને આ પતુભાઈ
અરે હું આવી ગયો.
અને મહેશ.
હા,
અશ્વિન.
ટકો ટકો.
ટકો નામ તો આવડે પણ હાસુ નામ વિચારતો હું.
ટકો ટકો, મારું નામ ટકો.
પ્રતાપભાઈ કોકની દુકાનની ઓટીઓ તોડે છે. અને હવે ક્યાં જવાનું છે?
સ્પેશિયલ કાકડી ખાવા જવાનું આપણે વાડીએ.
એટલે તારી વાડીએ ને?
હા,
તારી વાડીએ બાંધ, બીજા વાડીએ નથી લઈ જવાનું ને? આમને કાંઈ જોયું છે કે નહીં જોયું? આમને હું આ લાયો હો દંડી ટ્રાયપોડ લાયો હો ને, એક ઈ સોટાડ લીધું છે અને આને ક્યારનું ખોળ લીધું. આમાં માસા શું કહું, થોડા પાછો કે સોડા પાછો પાણી. વાહ ભાઈ વાહ, આને કહેવાય હાસો મામાનો છોકરો.
દઈ દે બે બાટલો દઈ દે.
તો મગાવવાનો 2 લીટર નો સીધો.
એટલે રે ભાઈ, એમને હું ચાલુ રાખજે. લાય તો 2 લીટર નો બાટલો.
હે વાહ
ઘડીક વ્લોગ રાખવાનો.
હવામાન એક બાટલો કાઢી લીધો છે. હવે જોઈ પેલા
ભાઈ, વાત વાત પડી
હવે તોડે છે કે નહીં જોવાનું.
એટલે ભાઈ માપમાં મેદાન
હાલો ભાઈ, તૂટી ગયો છે.
માપમાં મેદાન
મોઢા માંડો.
નાના ગ્લાસ આપો લ્યા, પેલો આપણો. હાલો, સોડાના સ્પોન્સર મળી ગયા છે.
Soda lover, Thums Up lover.
તો પ્લાન કાંઈક એવો છે, આપણે જવાનું પ્રતાપભાઈ વાડીએ અને ગાડી આપણી બઠાવી ગયા છે. આ ભાઈ આવે છે, આ ભાઈ આવે છે, આ ભાઈ જ્યાં લીંબુ લેવા પેલા, અને આપણે જઈને કાકડી તોડવાની છે. હાલ ભાઈ જગ્યા એટલે અહીંયા હાલવાનું છે.
એટલે ભાઈ હાલ ને હાલ ને વીઆઈપી હો
એટલે હું ખાંદામાં નહીં હાલો. હા માળો આ ખાંદા મકાવે આવ્યો ત્યારનો.
તું, હું તાર પપ્પા હાલે હે.
હું યાર કોઈ દી રોડ હેઠ સિવાય હેઠે હાલતો નથી ને તું ખાંદા મકાવે મને.
હવે ઘર
એ તો સરાસર ના ઇન્સાફી હો રહી અમારે સાથ.
ઘર ભેગું થાને ભાઈ.
ને ફટ ફટ અવાજ આવતો છે, ઝટકો મૂક્યો છે. કેટલા ઓલ્યા છે. આ કુંડીની વ્યવસ્થા આપણી હાટું રાખીએ, કેમ કે મારા કોમળ એવા પગને બગાડી માર્યા છે આ ખાંદાના. હાલ ભાઈ હાલ, વારા પછી વારો, મેં પછી ગારો.
લે
વાહ ભાઈ વાહ, આને કહેવાય મામાનો છોકરો. મીઠી મીઠી.
પગ હલાય.
વાહ ભાઈ, પગે હલાવ રે રેડે.
દેશી માણસો હે. જો આ વીઆઈપી માણસો જોયું, મોંઘેરા મહેમાન ને પાછા જો પગ પગ ધોવા
બસ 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 લાલા, ધોવાઈ ગયા ધોવાઈ ગયા. સરસ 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 કરી નાખ્યા ધોળા.
હમણાં વાત
હળ એટલું થઈ ગયું હે ને, ઘડીક તો મને એમ લાગે આ આફ્રિકાના જંગલમાં લઈ જતો ને મને.
અડધી કલાક થઈ છે નકરા હા ક્યાંક જ કરે છે, હા ક્યાંક જ કરે છે. ક્યારે લે વાડી ક્યારે આવે તારી?
એટલે બસ જો આ રહી આપણી વાડી જ છે હવે.
સે તો ખરા ને. પતુભાઈની વાડી આવી ગઈ છે અને જો તૂટી પડો.
ચપ્પલ બોલ વાપરી.
હાલો હરિહર. હજુ આ બધાને ખબર નથી પડી, સંપલા કાઢીને જવાય, આપણે કાઢીને જઈએ હજુ હે ને. જડ્યું જડ્યું આપણી હાટો આપણો બેનો ભાગ. એટલે આ એટલામાં હું ભાગ કરશું? હાલો વાહ ભાઈ, આ મારા મામા છોકરો દે કાયમ આવે, બીજું કોઈ નથી કાયમ આવતું. મીઠિયું મીઠિયું મારીને હે ને તોડાઈ લેવી બધા ભાઈ.
हरामी हो बेटा।
કીધું તું સંપલા કાઢીને આવો, હવે ઊંચી મેળીના થઈ ગયા.
ચપ્પલ નો વાંધો નથી તમારે.
એટલે હું જડ્યું, હું જડ્યું? આ કર્યો, આ કર્યો. હા ભાઈને જડ્યું. ભેગી કરો એટલે હારવાર ખાતા ન જાઓ યાર. હજી આપણે ઓલું મરસું મીઠું લીંબુ નાખવાનું છે. હાલે હાલે બધાને તું ભેગી કર ભાઈ, સ્ટોક કરવાનો છે.
આ મરચું એ હોય તો આમાં જ થાય,
ગોપાલનો તો મરસું વાપરવી છે, નબળું કાંઈ વાપરવાનું થતું જ નથી આજ,
નહીં હોય તો હાલશે.
પણ નબળું નહીં હાલે. હાઈ હિલ્સના ચંપલ જો, હોમમેડ દેશી. હું તો બધા હે ને કંટાળે મારાથી, હવે કે તું ગોત ગોત, એટલે હું હે ને ગોતવા જાઉં. પણ આમાં હે ને ટ્રીક લગાડવી પડે, સૌથી આગળ જવાય તો તમને વહેલા જડે. હલે તું અહીંયા ઊભો હું રહી ગયો.
વુડલેન્ડ
તરબૂચ ના રીંગણી મને મળી. વાવ, કહેતો તો ને હું તમને આગળ જઈને ગોતો એટલે મળી જાય. ટ્રીક લગાડવી પડે યાર, હજુ અમને ફાવે નહીં. જોઈ જોઈએ આપણે બીજી મળી ગઈ. યસ, એટલે અહીંયા તો તરબૂચ છે જો, તોડ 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 તોડ.
વાવ, આને તરબૂચ કહેવાય. તમે જ કદી જોયું નહીં હોય.
પણ અફસોસ આ હે ને હજુ કાસા હોય એટલે આને તોડાય નહીં. ઓલો ઓલો વેલો તમારો હે
હા, એ બધું અમારું જ છે.
તે હાલો હાલો હોર બોલાવાનો દોય.
આપણું છે, આમે દેખાય ને લગી આપણું છે. આ જો ભાર્યું નો એમ દોડો જાય બધે ભૂખ્યા ગાંઠ્યા વિના. એટલે પણ બધે નથી તોડ લેવાની હો, અમારે રાખવાની છે.
વાહ, આ હજુ કૂણો વેલો હે, આમાં હજુ કઈ આવ્યું જ નથી.
પછી આપણે ખાવી હોય ને તો હા સિગરેટ માટે રાખી.
આ સિક્રેટ વેલા. પાકા તો હો તમે. આ બેને આપણે હે ને ધંધે લગાડ્યા ક્યારના. ઓલી સાઈડના વેલા બધા હે ને ફફસ નાખ્યા હે, અને આ સિક્રેટ વેલા જો એમાંથી ને કાંકડીયું નીકળે હે.
અરે સિગરેટ તું રહ્યો ને, સિગરેટ તું બહાર નો પાડી દો કે અમારા ગામના આય પોગી જશે.
આજ કાંઈ સિક્રેટ રહેવા જ નથી દેવાનું, એ બધું જ આવવા દો. તમે હે ને એક વસ્તુ નોટિસ કરી, આમાં હે ને જો મકાઈ વચ્ચે વાવી છે કપામાં, એટલે વચ્ચે હે ને રે ઘડે અમેરિકન વાળી, એટલે આ હે ને મકાઈ વચ્ચે વાવી છે, જેથી કરીને હે ને કપા મોટો થાય થાય એ પેલા એક હે ને ઢોરાને નીણ થઈ જાય.
હા, દિમાગ તને ખબર હે કોનો એમાં ઉપયોગ થયો છે?
તારો તો નહીં હોય, તારા ભાઈનો હશે.
મારું. એ એટલે હાસુ હોય એવું ન કહી દેવાનું, થોડોક તો મને જવાબ.
નહીં ભૂંદડા આવે છે કે નહીં?
ભૂંદડા દેખાય તને કે હગડ? આ જો એક આગળ ભૂંદડું આયલું જાય. આ ઈ આ પડતું જાય જો ને હગડ.
હા એ યાર ભૂંદડો નથી, મારા મામાનો છોકરો છે, બે લાફા નાખીશ ને તો.
એવું હે તો હે ચોપ.
હા તો ધ્યાન રાખજો બોલો. હા પરસેવો વાળી દીધો પણ કાકડી ગોતાવી ગોતાવી, પણ કાંઈ વાંધો નહીં, હવે બધી કાકડી ગોતાઈ ગઈ છે. અને દેખાડો તમને સ્ટોક કાકડીનો કેટલો કર્યો આપણે. અડીઓમાં રહ્યા તો ખબર નહીં પડતી. મેં એમને કીધું તો શેઠે સંપલા કાઢ નાખો, સંપલા કાઢ નાખો, પણ ના, એમને તો પહેરી રાખવા હે. તે હવે જો થઈ ગયા ને ઊંચી મેળીના બે.
હવે ટાઈમ છે સ્ટોક કાઉન્ટિંગ કરવાનો. આટલી બધી વીણી નાખીએ, તમને કહી દેજો, 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 16 17 18 19 ને 20. અને હવે કોઈ પાસે નથી ને હંતાડેલી. આને પહેલાં છે ને આવું ધોવા જવાનું છે અને પછી મોઢામાં જાહે. ખાવામાં તો આપણે છે ને નુખી નુખી ખાઈ જાય, પણ અફસોસ એવું છે કે વરસાદ આવ્યો છે ને એટલે એમાંથી ધૂળ ચડી ગઈ છે, પણ તોય સાફ કરીને મૂકવાનું નથી. તમને એક વસ્તુ બતાવો મસ્તી કામ, જો અહીં આને કહેવાય હુગરીના માળા. તો હવે મિત્રો છે ને ટાઈમ થઈ ગયો છે કાકડીને નવરાવાનો. ફટાફટ નવરાઈ નાખીએ અને કટિંગ કરી નાખીએ. ભાઈ એ કાકરોના બાજુ યાર બધી ધોઈ જાય ઘરે. બધી કાકડીઓ છે ને નવરાઈ દીધી છે મસ્તી કાંઈ નહીં, અને હવે તૈયાર છે કટિંગ થવા. હા હા ને કાંઈ વાસણ કે એવું કાંઈ હતું નહીં, એટલે ખાટલો એક હતો મસ્ત મજાનો, તો એની ઉપર જ આપણે કાપીને સસ્તા નશા કરવાના છે. હા આવી મજા છે ને તમને સિટીમાં એટલે ક્યાંય ન આવે. આ મજા લેવા તો તમારે ને ગામડે જવું પડે. તો ફટાફટ જો કોઈ બીજા બધું ખાઈ જાય પેલા આપણે તપડાટી પલાઈ નાખી. આ ભાઈ કાપવાવાળા છે, હવે મંડી પડ્યા છે. આ ભાઈ મીઠું નાખવાવાળા, મરચું નાખવાવાળા ભાઈ રેકોર્ડિંગ કરે છે, અને આપણે ખાવાવાળા. હા કર એમ કર. ગણતરીની મિનિટોમાં છે ને કાકડીનો સફાયો થઈ ગયો છે. હમણાં તમે કાકડીનો ઢગલો જોતા, હવે આ રીતે વધારે એ શું લેવા, કેમ કે ભાઈને બધાને ગઢી પડે છે. તોય આપણે ખાવાનું જો થોડુંક ચાલુ જ રાખ્યું છે, થોડુંક પેટ ભરાણું નથી આપણું. અને હવે ગોતે છે પાણી.
એનું રાખવાનું હો ભાઈ,
પાણી શું છે, પાણીની વ્યવસ્થા
પાણી નહીં મિલતા ઇધર.
કાકડી ખવડાવીનો વાંધો નહીં, હવે પાણી નથી અહીંયા. ઘડીક એવું છે, આ વાદળું આવે છે, વરસાદ આવીને પીતા જાય.
हमारा लड़का कुंडी में पानी पीता है, वो बिसलेरी का नहीं पीता है।
કુંડે મેં પીતા હે, બિસ્લેરી હોય તો જ આપણે પીવી. લાલા અભી બી ગમતું વાડીએ બદામ હો એ હોય એટલે મોઢું તમારું બંધ રહે નહીં, કાંઈક ને કાંઈક ખાવાનું ચડી જ જાય. હજુ કાકડી ખાઈ દઈએ તો બદામ એક ઉપરથી પડી. It's time to અહીંથી ખસકાવાનો, કેમ કે વાદળું સીડું છે કાળું ડિબાંગ જેવું. વરસાદ આવે પેલા ઘીરે પોગી જાય, કેમ કે આપણે ઓલા માયક છે ને પલ્લી જાય એ એક એની ચિંતા છે, બાકી તો કાંઈ ટેન્શન છે નહીં. પ્રતાપભાઈ ઘીરે આપણે આવી ગયા હતા અને ધાબા પર ચડી ગયા હતા આપણે વિડીયો અપલોડ કરવા, કારણ કે નેટ નથી આવતું, 5G હતો નેટ નથી આવતું. અને તમને એક વસ્તુ બતાવું, આપણી સામે હે ભૂરી, ભાઈ ભાઈ સ્ટાર હે.
સ્ટાર હો, સ્ટાર હે સ્ટાર.
અને ભણેશ્રી ભણવા જાય છે અત્યારે, ખજૂરભાઈએ કીધું ભણવા જાય છે.
એટલે જાય ભણવા કા.
અને આપણી હાટો લાવી ગ્લાસ ને એવું, તો ફટાફટ ને શરબત આપણે પી નાખી.
આ ભૂરી લઈને આવ્યો, આ શરબત રહ્યો ને ભૂરી લઈને આવ્યો, હું લઈને આવ્યો.
ત્યાં બનાવ્યું ભૂરી?
તે બનાવી પણ તું પાવા તો આવી હો ને, પાવા આવી હે તને પાય કોણ?
જો ના હાસુ બોલી ગયા એને નથી. ટેસ્ટિંગ મારી લેવી પેલા કેવું છે.
ભૂરી, આ તો ખાટું થઈ ગયું છે, શું કરશું હવે? ખાટું કરી નાખ્યું.
ખાંડ નાખી દો થોડી મોરસ.
તો સવારના આપણે નીકળ્યા હતા બોડીથી વડલા, વડલાથી શિરવાણી આવ્યા છીએ. આજ બધા હગાવાળાનો છે ને વારો લઈ લેવાનો છે. તો હવે વરસાદ ચાલુ છે અને આપણે આવી ગયા છીએ શિરવાણિયા. રસિકભાઈ ગાડીમાં બેસીને જઈએ વાડીએ. રસ્તા અમારા હાઈફાઈ છે, એટલે સામે ગાડી આવે ને એટલે કાંઈ એકને વાંહે લેવાની, કાંઈ એકને આગળ લેવાની. આપણે થોડા વાંહે લેવી, ઈગોટ થઈ જાય આપણે. સ્વિફ્ટ જો અહીંયા પડી છે. વાડી આવ્યા હતા, આપણો પ્લાન હતો કે વાડીમાં આટો મારવા જવાનો, પણ આ વરસાદ જો બંધ થતો જ નથી, ટબક ટબક ચાલુ જ રહે છે. તો આપણે ત્યાં થોડું છે ને મગજ લગાવીને હારે આવ્યા હતા. એને જો ને બે આપણે વિડીયો જોવા બે દીધા છે, એક આને મૂકી દીધો છે, આને જુનાગઢ વાળો અને આને બોટલ વાળો. આ ખાલી બેઠા બેઠા યાર કાંઈક તો કરવું પડે ને.
You very chalak, bro.
વરસાદ અત્યારે રહી ગયો છે હવે અને સાંજના 5, 5:30 થવા જેવું આવ્યું છે અને હવે આને કંઈક સ્ટન્ટ કરવાનો મન થયું છે બધાને. ભાઈ હજે એક વાર લેવર. હા, તો નહીં પડે. મારો હે ભાઈ, પાછું મારો, પાછું મારો ભાઈ. આપણું અહીંયા સ્ટન્ટ બંટનું કામ પૂરું થઈ ગયું ને હવે જાવી હેવી ઘરે. ના બે કેન ભરી લીધા છે વાડીએથી, નાખો અંદર.